કાજી પૂછે છે કે મહારાજ, આ બે હાથ બહાર રાખવા, આ તલવારો ખુલ્લી રાખવી, આ સંપત્તિ હાંકવી, આ વૈદો હાંકવા, કે મારે જગતને દેખાડવું છે કે સિકંદરે બધી બાજુ રાજ્યમાં વિજય મેળવ્યો, પણ સિકંદર ખાલી હાથ આયા હે ઓર ખાલી હાથ જા રહા હે. આટલા વકીમો ડોક્ટરો હાથ હતા એ એને બચાવી શક્યા નથી, આટલી સંપત્તિ છે એ એને બચાવી શકી નથી, આટલા શસ્ત્ર છે એ એને બચાવી શક્યા નથી. જગતને દેખાડવું છે કે કરો તો સત્કર્મ કરજો. સિકંદર બોલે છે. અને જ્યારે સિકંદરને દફનાવી દીધો, અને જ્યારે પોતાના અમીજાને આવી અને કબ્રસ્તાનમાં અવાજ લગાવી છે કે સિકંદર, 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 ત્યાં તો કબ્રસ્તાનમાંથી એકે એક અવાજ આવ્યા છે, કોણ સિકંદર? અમીજાન, તેરા સિકંદર કે પહેલે તો યહાં લાખો સિકંદર સો ગયે હૈ, એક સિકંદર નહીં હૈ, યહાં તો લાખો સિકંદર સોએ હૈ. ત્યારે પોતાના માતુશ્રીને એમ થયું કે આમાં કાંઈ છે નહીં, હાલો હવે પાછા વયા જાય.